ભારત અને પાકિસ્તાન વચ્ચેની વર્તમાન પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને ડીસા ખાતે વહીવટી તંત્ર ઓપરેશન અભ્યાસ લઈને સક્રિય જોવા મળ્યું હતું. ડીસા શહેરની DNP Arts and Commerce College ખાતે આજે ઓપરેશન અભ્યાસનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઓપરેશન અભ્યાસમાં ડીસાના નાયબ કલેક્ટર, નાયબ પોલીસ અધિક્ષક, મામલતદાર, ડીસા નગરપાલિકાનો સ્ટાફ અને પોલીસ જવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ કવાયતમાં યુદ્ધ જેવી કટોકટીના સમયે લોકોએ પોતાની જાતને કેવી રીતે સુરક્ષિત રાખવી તે અંગે સમજણ આપવામાં આવી હતી. આ ઉપરાંત રક્ષા સાયરનનું પણ પરીક્ષણ કરવામાં આવ્યું હતું, જેથી આવી પરિસ્થિતિમાં લોકોને સમયસર એલર્ટ કરી શકાય. ભારત અને પાકિસ્તાન વચ્ચે સર્જાયેલી યુદ્ધની સંભવિત સ્થિતિને જોતા સરહદી બનાસકાંઠા જિલ્લા પર વિશેષ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવી રહ્યું છે. પાકિસ્તાનની સરહદ બનાસકાંઠા જિલ્લાને અડીને આવેલી હોવાથી આ જિલ્લો સંવેદનશીલ છે. આવા સમયે અફવાઓનું બજાર પણ ગરમ થતું હોય છે અને લોકોમાં ભયનો માહોલ ફેલાઈ શકે છે. તેથી વહીવટતંત્ર દ્વારા લોકોને શાંત રહેવા માટે અપીલ કરવામાં આવી છે અને સરકારી વિભાગ દ્વારા વખતો વખત આપવામાં આવતી સૂચનાઓ પર ધ્યાન રાખવા અનુરોધ કરવામાં આવ્યો છે.